નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સાયબર ફ્રોડમાં લોકોના બેંકની કીટો દુબઈ મોકલવા મામલો, સાયબર સેલે પોલીસે વધુ એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યા. આરોપી નિલેશ નાયકની સરથાણા જગતના ખાતે ઝડપી પાડ્યા. આરોપી સામાન્ય લોકોને લોભામણી લાલચ આપી બેંકમાં નવા બેંક એકાઉન્ટો ખોલાવતા હતા. તેને ઇન્સ્ટન્ટ કીટો તથા સિમ કાર્ડ મેળવી લઈ દુબઈ ખાતે મોકલી આપતા હતા. જોકે આ પહેલા સાયબર સેલ પોલીસે નવ જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં હાલ પણ ત્રણ જેટલા આરોપીઓ વોન્ટેડ છે. સમગ્ર મામલે સાયબર સેલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
શહેરની સૂચના અનુસાર અ, સુરત શહેરમાં થતા સાયબર ક્રાઇમને અટકાવવા સારું અ, ગત વર્ષ બે હજાર ચોવીસમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, મોટા વરાછા વિસ્તારમાં આવેલ એક અ, પ્લાઝામાં રેડ કરવામાં આવેલ અને ત્યાંથી જે ખોટી બોગસ ફર્મ અ, બનાવીને એકાઉન્ટ્સ સાયબર ક્રાઇમ વગેરે માટે પૂરા પાડવામાં આવતા હોય છે, એ પ્રમાણેનું એક અ, ઓફિસમાં રેડ થયેલ હતી સાયબર ક્રાઇમ સેલ દ્વારા. અને એ વખતે એ રેડ અનુસંધાને એફઆઈઆર નંબર ચોસઠ રજીસ્ટર્ડ કરવામાં આવી હતી, જે અંતર્ગત અ, તપાસ અ, રેડ દરમિયાન તથા ત્યારબાદ તપાસમાં અ, કુલ સાત ઈસમોની જે તે વખતે ધરપકડ કરવામાં આવી હતી. સદર ગુનામાં જે મેઇન મુખ્ય આરોપીઓ અ, નરેશ ધડુક અને રજની ખૂંટ દ્વારા અ, સુરત શહેરમાંથી જે એકાઉન્ટ્સ બધા સેવિંગ્સ અકાઉન્ટ તેમજ અ, ફર્મના જે કરંટ અકાઉન્ટ્સ હોય છે એ જે પ્રોવાઈડ કરવામાં આવતા હતા, અ, એમાં તપાસ દરમિયાન નિલેશ નાયકનું નામ જણાઈ આવેલ હતું. તપાસ દરમિયાન તેનું નામ ખુલેલ હતું. સદર અ, વ્યક્તિ જે છે એ નાસતો ફરતો હતો. સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, તપાસ હાથ ધરીને અ, ગઈકાલે આ ગુનામાં નિલેશ નાયકની ધરપકડ કરવામાં આવી છે. હાલ તેના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી અ, ચાલુ છે. અ, ત્યારબાદ આ કિસ્સામાં વધુ તપાસ હાથ હાથ ધરવામાં આવશે.